અરવલ્લીમાં માલપુર ધી નાગરિક બેન્ક દ્વારા એટીએમ સુવિધાનો પ્રારંભ કરાયો હતો. તાલુકાની કામધેનુ ગણાતી બેંક દ્વારા ગ્રાહકોને સરળ નાણાકીય સુવિધા મળશે. બેંકના ચેરમેન, પૂર્વ એમએલએ, એમડી, સ્ટાફ મિત્રોની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાયો હતો. બોર્ડ ઓફ ડિરેક્ટરો અને તમામ પદાધિકારીઓને જનતાએ અભિનંદન આપ્યા હતા. ગ્રામ્ય વિસ્તારની બેંકો પણ ગ્રાહકોને ડિજિટલ ઇન્ડિયાનો લાભ આપતી થઈ છે.
હું મિતુલ કુમાર રાજેન્દ્ર કુમાર મહેતા, ચેરમેન, માલપુર નાગરિક સહકારી બેંક. આજરોજ તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ માલપુર નાગરિક બેંક એક નવી સિદ્ધિનું સોપાન સર કરેલ છે, જેમાં માલપુર નાગરિક બેંકે એટીએમની સુવિધા શેઠ સભાસદો, ખાતાધારકો તેમજ ગ્રામજનો માટે સુપરત કરેલી છે. હું આગ્રહ રાખું કે આ ગામનું એટીએમ સૌથી વધારે સવલતવાળું અને સૌથી ઉપયોગી નીવડશે અને ગ્રામજનો એનો સૌથી વધારે ઉપયોગ કરે. આ કાર્ય કરવા માટે અમારા માનનીય ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી જસુકાકા, એપીએમસીના ચેરમેન શ્રી નિશ્ચલભાઈ, મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર તેમજ અમારા સૌથી કાર્ય કરવા માટે એકદમ આગે છું એવા મેનેજર વસંતભાઈ મહેતા, આ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.